જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
આજે અમારી Vishwakarma Today team દિવ્યજ્યોત સ્કૂલના ગ્રાઉન્ડમાં આવી છે, જ્યાં કિશોરદાની સુંદર મજાની અ, આકૃતિ રંગોળી દોરી છે અને જે રંગોળી આપણા ભાવેણાના ગુજરાતના સુપ્રસિદ્ધ ચિત્રકાર અને કલાકાર એવા શ્રી યશભાઈ હરસોરાએ દોરી છે. તો આપણે એને એ વિશે પૂછીએ કે આ રંગોળી દોરવાનો અર્થ શું, તે દર્શક મિત્રોને જણાવશો.
સૌપ્રથમ તો સૌપ્રથમ તો જય વિશ્વકર્મા. આજે જણાવતા ખૂબ આનંદ થાય છે કે આપણા વિશ્વકર્મા ટુડેના તંત્રી શ્રી ભરતભાઈ રાઠોડ અહીં આ કૃતિ નિહાળવા માટે પધાર્યા છે. આ રંગોળી કરવા પાછળ પાછળનો જે હેતુ છે એ એ છે કે વિશ્વકર્મા વંશજ તરીકે વિશ્વકર્મા દાદાની કૃપાથી આજે જે કાંઈ મને કલા મળી છે, તો એ કલાને સાર્થક કરવા માટે મારી પાસે ઘણા લોકો, ઘણા સમાજ અને આપણા સમાજના જ્ઞાતિબંધુઓનો ખૂબ અમૂલ્ય ફાળો રહ્યો છે. સાથોસાથ મારી જે કલા છે એમાં ગાયકી પણ છે. મારા ગુરુ સમાન એવા કિશોરદાની તેર તારીખે જે પૂર્ણતિથિ ગઈ, તો તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા હેતુથી આ રંગોળી મેં એકસો ને દસ સ્ક્વેર ફૂટના અંતરાલમાં કરેલી છે. અને બીજું કે મારી જે બીજી ઓળખ છે ગાયક ક્ષેત્રમાં, તો એ પણ હું રંગોળી કરતો હોઉં ને સાથે સાથે ગાતો હોઉં, તો બંને સ્કિલને મારે સમાજ સમક્ષ ગુજરાતભરમાં તથા વિશેષમાં ભારતભરમાં કિશોરદાના જે ચાહક વર્ગ છે તે પણ લોકો એમને શેર કરી શકે તેવા હેતુથી એક રીલ બનાવી અને હું આગામી ધોરણે મૂકવાનો છું. આ રંગોળી બનાવતા અમારે બે દિવસનો સમય લાગ્યો છે. તેમાં ખાસ તો અમૂલ્ય ફાળો મારા ધર્મપત્ની વિધિ હરસોરા છે એમનો રહ્યો છે.
ખૂબ સરસ યશભાઈ, આપે જે જાણકારી આપી કે આપના ધર્મપત્ની વિધિબેન હરસોરા દ્વારા આ રંગોળી બનાવવામાં ખૂબ સારો સાથ સહકાર મળ્યો છે અને અમે અગાઉ પણ જોતા આવ્યા છીએ કે જ્યાં જ્યાં ભાવનગર કે ભાવનગરની બહાર યશભાઈ હરસોરા દ્વારા જે કાંઈ રંગોળીના મોટા આયોજનો થયા છે તેમાં એમના ધર્મપત્ની હર હંમેશા એમની સાથે જ હોય છે. તો આવો આપણે વિધિબેન પાસેથી જ જાણીએ કે આ રંગોળી બનાવવા પાછળ વિધિબેને યશભાઈને કેટલો સાથ સહકાર અને કઈ રીતે યોગદાન આપ્યું છે, આપણે વિધિબેન પાસેથી જાણીએ. જય વિશ્વકર્મા. હું દીપક ડોડિયા, આપની જ જ્ઞાતિનો ગાયક કલાકાર. આજે આ સુંદર મજાની કિશોરદાની જે કાંઈ રંગોળી અહીંયા આપણી જ્ઞાતિના હોનહાર રંગોળી આર્ટિસ્ટ અને સાથે સાથે ગાયકીમાં પણ ખૂબ ખૂબ નામના કમાવનાર એવા શ્રી યશભાઈ હરસોરા દ્વારા રજૂ કરવામાં આવી છે. તો આ સુંદર મજાની કિશોરદાની આ રંગોળીના દર્શન કરીને હું પણ ખૂબ પ્રભાવિત થયો છું.
સૌપ્રથમ તો સર્વ જ્ઞાતિ બંધુઓને મારા જય વિશ્વકર્મા. આપ જોઈ શકો છો કે ભારત દેશના ગાયક સમ્રાટ એવા કિશોરદાની રંગોળીનું આજે ખૂબ સુંદર રીતે આયોજન થયું છે. તેને બનાવતા અમારે આશરે બે દિવસનો સમય લાગ્યો છે. અમે વાતાવરણને ધ્યાનમાં રાખીને આ રંગોળીનું આયોજન કર્યું છે. અમે તો આ રંગોળીમાં યોગદાન આપ્યું જ છે, પણ અમારી સાથે અમારી યશ આર્ટ ઇન્સ્ટિટ્યૂટ જે એકેડમી ચાલે છે એના સ્ટુડન્ટ, અમારી યશ આર્ટ ઇન્સ્ટિટ્યૂટની ટીમનો પણ ઘણો યોગદાન રહ્યું છે, ઘણો ફાળો રહ્યો છે. અમે ટીમનો પણ ખૂબ આભાર માનીએ છીએ. આ રંગોળી બનાવવાનો હેતુ અમારો એ છે કે આપણા સમાજમાં જે નવા ઉભરતા કલાકારો છે, જે ચિત્રકલા ક્ષેત્રે અને ગાયક કલા ક્ષેત્રે આગળ વધવા માગે છે, તેમના માટે એક નવો દૃષ્ટિકોણ ઊભો કરવા માટે અમે આ રંગોળીનું આયોજન કર્યું છે, જે આપ સૌ નિહાળી શકો છો.
અમારે આ જે રંગોળી છે કિશોરદાની, એમને ખાસ નિહાળવા માટે આપણી ભાવનગરની સુપ્રખ્યાત દિવ્યજ્યોત વિદ્યાલય શાળા, જે લીલા સર્કલથી સિદસર રોડ પર આરાધના હોટલની બરોબર બાજુમાં આવેલી છે, તેમના આપણા ટ્રસ્ટી શ્રી વેલજી સાહેબ, આપણે ખાસ તો હું એમનો આભાર માનું છું કે આ રંગોળી કરવા માટે મને જે આ પ્લેટફોર્મ, જે આ માધ્યમ મને પૂરું પાડ્યું છે, તેમના બદલ યશ આર્ટ ઇન્સ્ટિટ્યૂટ તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સાહેબનો, કે જ્યારે પણ અમારે કોઈ કલાકૃતિની અમારે જ્યારે જરૂર પડતી હોય છે માધ્યમની, ત્યારે અમને એક પ્લેટફોર્મ આપતા હોય છે.
ખાસ અમારે વિકાસભાઈ ડોડિયા, જે વિદ્યાલય આપણી દિવ્યજ્યોત વિદ્યાલય શાળા છે તેમના પ્રિન્સિપલ છે, તે પણ કાયમને ધોરણે અમને સહકાર આપતા હોય છે બધી રીતે. તો તેવી આ શાળાના તમામ શિક્ષકગણો છે એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વિશેષમાં આપણને વિકાસભાઈ જણાવશે.
અમારી શાળાના પ્લેટફોર્મ દ્વારા કંઈક ને કંઈક નવું કરવાની જિજ્ઞાસા સાથે દર વર્ષે યશભાઈ હરસોરા છે એ પોતાની કલાકૃતિ એ રજૂ કરતા હોય છે. આજે એમણે એ કિશોરદાની એ સરસ મજાની એ રંગોળી એ રજૂ કરી છે અને અમે નિહાળી છે. ખૂબ અત્યંત એ આનંદની વાત છે કે એક અલગ પ્રકારની આખી રંગોળી છે એણે રજૂ કરી છે અને ઘણી વખત આવા અલગ અલગ પ્રકારના પ્લેટફોર્મના માધ્યમથી પણ એ બાળકોમાં કંઈક નવું લાવવાનો ઉત્સાહ એ રજૂ કરતા હોય છે. એટલે અમને સપોર્ટમાં એ કલા પ્રત્યે એ હંમેશા જાગૃત રહે છે.
નમસ્તે, હું રાઠોડ કલ્પના, દિવ્યજ્યોત વિદ્યાલયના શિક્ષકો. અમે બધાય યશભાઈ હરસોરા અને એમનું ચિત્ર કિશોરદાનું ખૂબ સરસ અને કેમ કહેવાય કે વાસ્તવિક મુખાકૃતિનું એક ચિત્ર રંગોળી જે છે બનાવી છે, એ અમે લોકોએ ખૂબ હર્ષભેર અમે નિહાળી, એ બદલ અમને ખૂબ આનંદ વ્યક્ત કરીએ છીએ. ઘણી વખત શાળા વતી અમે પ્લેટફોર્મ પણ આપેલું છે, ચિત્રકૃતિ છે. એ એ પહેલાં અમે નવરાત્રિમાં પણ અમે ખૂબ સરસ એનો ગાયક એટલો સ્વર જે છે એ પણ અમે નિહાળ્યો છે, અનુભવ કર્યો છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને અત્યારે જે કિશોરદાનું ચિત્ર બનાવ્યું છે એમાં તો એકદમ મુખાકૃતિ તૈયાર કરી છે, તો એમાં જે હાસ્ય જે છે એકદમ વાસ્તવિક હોય એવું લાગી રહ્યું છે. તો thank you.
નમસ્તે, હું અનિશા પરમાર, દિવ્યજ્યોતમાં એક શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. આજે મેં આ ચિત્ર જોયું. ચિત્ર દોરવું એ એક અલગ વસ્તુ છે, પણ જે ચિત્રમાં જીવંત કહેવાય ને કે આમ એક પ્રાણપૂર્વક, એ આજે અમે જોયું. એમની સ્માઇલ જ મને બહુ ગમે છે અને આખું આમ આપણી સામે કેમ લાઈવ હોય એવું આખું દ્રશ્ય અહીંયા જે છે યશભાઈ યશભાઈ દ્વારા ઊભું કરવામાં આવ્યું છે. બહુ સરસ જે છે એમને એમની પોતાની કલા જે છે અહીંયા અમારી સમક્ષ વ્યક્ત કરી છે અને હજી જે છે એ આગળ આવું ને આવું, હા, ભવિષ્યમાં પણ આવું ને આવું આગળ આનાથી વધારે સારું પરફોર્મન્સ આપે એવી અમને આશા છે. Thank you.
હું પટેલ રાધિકાબેન, હું દિવ્યજ્યોત સ્કૂલમાં શિક્ષિકા તરીકે ફરજ નિભાવું છું. જે અમારી સ્કૂલમાં યશભાઈ હરસોરા સાહેબ જે છે રંગોળી બનાવી છે, જે એમણે ખૂબ જ સરસ રંગોળી બનાવી છે અને વાસ્તવિકતા હોય એમ લાગે છે. જે એમની સ્માઇલ છે એ પણ સરસ રીતે બનાવી છે.
હું હેતલબેન ભટ્ટ, દિવ્યજ્યોત સ્કૂલમાં એક શિક્ષિકા તરીકે ફરજ બજાવું છું. યશભાઈ હરસોરાએ જે આજે આ રંગોળી બનાવી છે એમાં એકદમ વાસ્તવિક રંગોળી હોય એવું આપણને ચિત્ર ઉપસી આવે છે અને હજી યશભાઈ આનાથી આગળ વધે એવી શુભકામના.
આજે જ્યારે કિશોરદાની પુણ્યતિથિ નિમિત્તે આટલી સુંદર મજાની કિશોરદાની રંગોળીનું આયોજન કરવામાં આવ્યું છે યશભાઈ દ્વારા, તો એક ગાયક કલાકાર તરીકે મારા ઓલ ટાઈમ ફેવરિટ સિંગર એવા કિશોરદાની બે લાઈન આપને હું જરૂર સંભળાવીશ. ये શામ મસ્તાની મદહોશ કિએ જાય, મુझे ડોર કોઈ ખીંચે તેરી ઓર લીએ જાય, ये શામ મસ્તાની.
આ અવસર પર કિશોરદાની બે લાઈન હું પણ આપને સંભળાવીશ. ચલતે ચલતે મેરે યે ગીત યાદ રખના, કભી અલવિદા ના કહેના, કભી અલવિદા ના કહેના, રોતે હસતે બસ यूं ही તુમ ગુનગુનાતે રહેના, કભી અલવિદા ના કહેના, કભી અલવિદા ના કહેના.
આજે આપણી જ્ઞાતિના અગ્રણી એવા શ્રી ધીરુભાઈ સિદ્ધપુરા પણ યશભાઈ દ્વારા રજૂ કરવામાં આવેલી સુંદર મજાની રંગોળીના દર્શન કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. તો આવો જાણીએ આપણે ધીરુભાઈ સિદ્ધપુરા આ રંગોળી બાબતે એમના શું પ્રતિભાવ આપવા માગે છે, આપણે ધીરુભાઈના મોઢે સાંભળીએ.
આજે આપણા જે યશભાઈ હરસોરા છે, એણે આજે કિશોરદાનો સરસ મજાનો રંગોળી દોરી છે અને એટલી બધી સરસ રંગોળી છે કે મનભાવન રંગોળી છે.
આજે જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે આપણા Vishwakarma Today મેગેઝિનના તંત્રી ભરતભાઈ જે છે એ ખાસ તો પહેલાં મેગેઝિન ચલાવતા હતા અને હવે વ્યક્તિગત લોકો સુધી એક ચેનલના માધ્યમથી, એમની જે ચેનલ છે Vishwakarma Today magazine news channel, તો એ માધ્યમમાં જે કોઈ આપણા સમાજના ક્ષેત્રમાં બહોળા પ્રમાણમાં ઉત્તરોત્તર પ્રગતિ કરતા હોય તેમને પ્રોત્સાહિત કરવાના ભાવનાથી વ્યક્તિગત જઈ અને પોતાની ચેનલમાં એમના વિશે વ્યક્તિગત વિગતવાર અને મુદ્દાસર માહિતી લઈ અને સમાજના લોકો સુધી આ પહોંચાડે છે. તે બદલ હું પહેલાં તો ખાસ એમનો ખૂબ આભાર માનું છું.
Vishwakarma Today ટીમના તંત્રી શ્રી ભરતભાઈ રાઠોડ તથા દીપકભાઈ ડોડિયાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા સુંદર મજાના આયોજનમાં તેઓની ઉપસ્થિતિ રહી અને અમને પ્રોત્સાહન કરવા માટે ખાસ હાજરી આપી છે. અને હું સૌ જ્ઞાતિબંધુઓને પણ નિવેદન કરું છું કે Vishwakarma Today ભાવનગરની જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.